અને હવે વાત કરીએ જોખમી ફટાકડાની, તો પંચમહાલ જિલ્લાના Halol તેમજ આસપાસના વિસ્તારોમાં ગેરકાયદેસર વેચવામાં આવતા ફટાકડાના કારણે ગંભીર અકસ્માત સર્જાય તેવી શક્યતા છે. ફટાકડાના વેચાણ માટે જરૂરી તમામ નીતિ નિયમોનું છડે ચોક ઉલ્લંઘન થતું હોવાનું સ્પષ્ટ જોવા મળે છે. છતાં પણ તંત્રની રહેમ નજર તળે આ જોખમી વ્યવસાય અંગે કોઈ પગલાં લેવાતા નથી. આ છે Halol નજીક આવેલું શિવરાજપુર ગામ. આ ગામ ફટાકડાના વેચાણ માટે ખૂબ જ પ્રખ્યાત છે. શિવરાજપુર ખાતે લોકો વડોદરા, સુરત અને ગોધરાથી ફટાકડા ખરીદવા આવતા હોય છે. શિવરાજપુરમાં સસ્તા ભાવે ફટાકડા મળતા હોવાથી સસ્તા ભાવની લાલચના કારણે ગ્રાહકો ખેંચાઈ આવે છે. આવી ગીચ વસ્તી ધરાવતા રહેણાંક વિસ્તારોમાં હજારો ટન ફટાકડાનો સંગ્રહ કરવામાં આવે છે. રહેણાંક મકાનમાં 4 માળ સુધી દારૂખાનું ભરીને સંગ્રહ કરવામાં આવે છે, જે દિવાળીના સમય અને તે બાદ આખા વર્ષ દરમિયાન પણ મોટા પ્રમાણમાં વેચવામાં આવે છે. આટલા વિશાળ જથ્થા સાથે વેચાતા ફટાકડા માટે જરૂરી સેફટીના સાધનોની અને જરૂરી નીતિ નિયમોની કોઈ જ દરકાર રાખવામાં આવતી ના હોવાનું સ્પષ્ટ જોવા મળે છે. દારૂખાનાનું બજાર સાંકડી ગલીઓમાંથી પસાર થયા બાદ અંતરિયાળ વિસ્તારમાં એક બહુમંજિલા ઇમારતમાં આવેલું છે, જે ક્યારેક મોટી હોનારત સર્જી શકે તેમ છે. આ સાંકડા વિસ્તારમાં ફાયર બ્રિગેડ પણ પહોંચી શકે તેમ નથી.
ફટાકડાની પરવાના વગરની લારીઓ ચારે બાજુ ફરતી થઈ ગઈ છે અને કેટલીક દુકાનો પણ ગેરકાયદેસર પરવાના વગરની છે. તો એનું વહીવટી તંત્ર ક્યારે એના પર એક્શન લેશે?
બરોડાથી આવું છું અને છેલ્લા 4એક વર્ષથી હું અહીંયાથી દારૂખાનું લઉં છું અને મને બહુ જ ફરક પડે છે. શિવરાજપુર નામ ફેમસ છે અહીંયા દારૂખાના માટે અને લગભગ મને ખાસો બધો ફરક પડે છે બરોડા કરતાં દારૂખાનામાં.
હું બરોડાથી આવું છું અને શિવરાજપુર હું ફટાકડા લેવા માટે આવ્યો છું દર વર્ષે. I think બરોડાથી શિવરાજપુર 70 કિલોમીટરનું અંતર છે અને મોસ્ટલી કેવું છે કે અહીંયા ફટાકડા સસ્તા અને સારા મળે છે અને પ્લસ ક્વોલિટી પણ એની સારી હોય છે.
Halol નગરમાં જ્યાં ફટાકડા માટે હંગામી પરવાનો આપવામાં આવે છે, તે ઉપરાંત પણ પરવાના વગરની ફરતી લારીઓમાં દિવાળીની ખરીદીની ભીડભાડ હોય તેવા ગીચ બજારોમાં પણ દારૂખાનાની ફરતી લારીઓ વગર પરવાને બેરોકટોક ધંધો કરે છે. અહીં સુરક્ષાના નીતિ નિયમોનું છડેચોક ઉલ્લંઘન થાય છે, છતાં તંત્ર છે કે કોઈ પગલાં લેતું નથી. કે ઉર્જાની, GSTV, Halol.